હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દઈશો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે તરણેતરના મેળાની લોક સંસ્કૃતિ. મિત્રો, તરણેતરનો મેળો ખાલી કે તરણેતરનો મેળો જ નથી, પણ આ લોક સંસ્કૃતિ માટે ઉજાગરિત છે. મિત્રો, અહીંયા રંગે રંગી વસ્ત્રો પહેરાય છે અને રાસ ગરબા અને સમજો અલગ અલગ સ્પર્ધા યોજવામાં આવે છે. મિત્રો, અહીંયા કેટલીક રમતગમતો યોજાય છે અને લોક લોક સંસ્કૃતિને જાળવી રાખવામાં આવે છે. તમે મિત્રો આ રાસ ગરબા તો જોયા જ હશે. તો મિત્રો, ચાલો આ તમને બધી મેળાની માહિતી આપવાની છે. અમારી સાથે છે ભંડારીભાઈની અમારી ટીમ છે. મિત્રો, આજ સમજો તમે જો અહીંયા રાસ ગરબા કઈ રીતે રમાય છે, શું આ લોક સંસ્કૃતિ છે. આ લોક સંસ્કૃતિ માટે તરણેતરનો મેળો ઉજાગરિત છે. મિત્રો, આ માટે જ ખાસ કહેવામાં આવે છે કે તરણેતરનો મેળો એટલે તરણેતરનો મેળો. અહીંયા બધી રીતની સુવિધા તમને બધી રીતની રમતગમત બધું રીતે મળી રહી છે. તો મિત્રો, આજ તમને વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ માહિતી આપવાની છે. મિત્રો, અત્યારે અમે આ છીએ લોક સંસ્કૃતિનો મેળો છે. જો અહીંયા સ્પર્ધા યોજાય છે રાસ ગરબાની, તો મિત્રો તમે જોઈ રહ્યા છો.
હા હા, ફૂલ બાકાજી. તો મિત્રો, ગુજરાતમાં એટલે કે આખા વિશ્વનો પ્રખ્યાત મેળો કે તરણેતરના મેળામાં આવી ગયા છે. અને અહીંયા અલગ અલગ રાઈડો અને જુઓ તમે આમ તો સગડોળ ને અલગ અલગ રાઈડો અને gujarati સંસ્કૃતિ તમે જોઈ રહ્યા છો. આપણે અહીંયા gujarati સંસ્કૃતિ છે. જો આ બાજુ કહેશો, અમારી સાથે ભંડારીભાઈ છે. શું ભંડારીભાઈ તમે કહેશો?
અરે બહુ મજા આવી મેળામાં ભાઈ ભાઈ ભાઈ,
તરણેતરનો મેળો એટલે કે દુનિયા વિશ્વનો પ્રખ્યાત મેળો એટલે કે તરણેતરના મેળામાં આપણે આવી ગયા છીએ અને અહીંયા મોજ કેવી આવે છે
બહુ આનંદ આવી ગયો, બહુ રખડવાની મજા આવી, બહુ સગડોળમાં બેહવાની મજા આવી જાય.
અને ફૂલ બાકાજી કી બોલે હો ભાઈ. તો મિત્રો, તમે તરણેતરના મેળામાં ક્યારે આવવાના છો? અમે તો અમારે હારે આવી ગયા ભાઈ બોન હારે. તમે જો આમ તો મેળો, હા હા હા, મેળા એટલે તરણેતરના મેળાની વાત નો થાય, ફૂલ બાકાજી કી. પણ અહીંયા આમ તો એટલે એ આ ચકલા ઉડે હો, ચકલા બાદ બને પાછા. એટલે હવે આપણે ઓલો થાળ લઈ લઈશું પડી
ના ના ના, થાર નો લેવાય, આપણે મોટી લેવાની છે.
નથી લેવી, આપણે મોટી થાળ લઈ લઈશું.
મિત્રો, વાત કરવાના છે આજે તરણેતરના મંદિરના ઇતિહાસની. મિત્રો, મોરબી જિલ્લાના તરણેતર ગામે આવેલું ત્રિનેશ્વર મહાદેવ મંદિર એટલે પ્રાચીન છે. મિત્રો, ત્રિનેશ્વર એટલે ભગવાન શિવનું ત્રીજું નેત્ર. અહીંયા ગોમતી, સુજવા અને ગંગા ત્રણેય નદીઓનું સંગમ હોવાથી આ નદીને પવિત્ર માનવામાં આવે છે. અહીંયા લાખો પબ્લિક અને શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને સ્નાન કરે છે. મિત્રો, આ પવિત્ર દિવસ દર ભાદરવી સુદ ચોથથી છઠ સુધી અહીંયા ભવ્ય તરણેતર મેળો યોજવામાં આવે છે. અને
ટોપી તો લઈ લીધી, આખા ગામને ટોપી પહેરાવવાની છે. હવે ટોપી લીધી, અમે ચશ્મા લઈ લેવી છે. જો હવે અમારી ભંડારી ભાઈ ચશ્મા લઈ જાય. તમે કેમ બેઠા બેસી ગયા? થાકી રહ્યા? એટલે જો તમે મેળામાં આવીને થાકી રહ્યા એટલે એમ નો કહેશો. જો અહીં ટોપી બોલ બોલ બાકા જીકી. હા, બોલ બાકા જીકી, બોલ બાકા જીકી, બોલ બોલ બોલો. એટલે એ ભાઈ રે કલાકાર વો આટલો કુવો જો, પણ મોતનો કુવો જેવો. આ જો તમે ભડા ભાઈ ભાઈ, હાલ હાલ જો મિત્રો, ભંડારી ભાઈ ભડા કરાવો. હા હા, આ ઉડકું જુઓ તમે, ઉડકું. બેહો, તમારે બેવું દેવો, મને બીક લાગે. બેહો બેહો, જવાનું તો જવા દો હવે. પણ આ ઉડકું એવું હાલે નાના છોકરાના કાળજા ફાટી જાય એવું ઉડકું હાલે હો.
ગાડી નાખ. નાનું એવડું
આમાં જેવા તેવાનું તો કામ નથી ભાઈ, કામ તો જોયું ને મિત્રો, આ હુડકું જેવું છે. એટલે આ બેવું તો બે જાવ ને, રાશી ને જોવો હો, બેવો જ મળો.
એવું છે.
એટલે ફૂલ વાંકાજી કી. પણ મિત્રો અહીંયા જો ગા બાવાજીની ગા, બાપુની ગા. શું કે બાપુ સીતારામ? હા, એ બોલતા હે બાબાજી કી કાવ દેખો દેખો, છોટી સી કાવ. મિત્રો તમે જોયું ને બાબાજીની ગાવડી બધે હાલે, પણ પૈસા ઉઘરાતી હાલે. તો જોઈ રહ્યા છો તમે આ હુડકું કેવું હાલે. આમ જો માવો ખાઈ નાખો, ફૂલ બાકાજી કે આપણે બોલાવવાની છે આજ આપણે.
માવો ખાઈ લેવી પેલા. ફૂલ ફૂલ ફૂલ.
પણ સામે તો નાના છોકરાનું હુડકું બોલ્યા. અરે બેવા હમણાં લે હુડકામાં જવા દો. તો આપણે રહ્યા છીએ હુડકામાં બેવા. ભંડારી જોઈ હો, હુડકામાં બેવાનું છે. આપણું હુડકામાં આપણે બે ગયા છીએ. પહેલી વખત હુડકામાં બેઠા, પણ ભંડારી ભંડારી થઈ બેઠા છે. પણ આ જો હુડકામાં પહેલી વાર બેઠો છું, જોજો મિત્રો, બીક નો લાગે. એટલે હું કહેશો કાકા? તો મિત્રો આપણું હુડકું ચાલુ થઈ ગયું છે. હવે આપણે હવાની છે કરી દઈએ.
મિત્રો, પહેલી વાર હુડકામાં આમ જો આટલું બધું હતું. એટલે આ હુડકું છે કે મગઈ? ઓહો, આમ જો એ આસમાનની ચાર કરાવી દીધું. આને તો આખો તરણેતરનો મેળો દેખાતો. પણ અમારા ભંડારી ભાઈ તો વાયે બેઠા છે. હા હા, ફૂલ મોજ ફૂલ. બાકા જીકી બાકા જીકી, મોજે મોજ. એટલે હુડકું છે કે સરકલું ઓલું? એટલે આમ જો નાના છોકરાના તો કાળજા ફાટી જાય એવો હુડકા છે. ઓહો હો, એટલે પડ્યો નહીં ઉપરથી. ઓહો, આમ જો મિત્રો, આયા હવે લેવલ માથે લેવલ. આમ તમે સામે જોઈ રહ્યા છો નજારો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. એટલે આવું તો કાલે નતું. એટલે એક હજુ એક વખત રાઉન્ડ આવવા દો. એટલે ભાઈ ભાઈ નો માર, હજુ એક વખત આવવા દે. મારા અહીંયાના પણ હા, એટલે માન મજા આવી હતી પણ બંધ કરી દીધું. તો મિત્રો અહીંયા અમારા મિત્રો જો હા અમે બેઠા છે. એટલે માન મજા આવી ત્યાં બંધ કરી નાખ્યું મિત્રો. ભાઈ મજા આવી હતી. તો મિત્રો આપણે પહેલી વખત હુડકામાં બેઠા અને ફૂલ મોજ આવી જાય. તો તમે ક્યારે બેવા આવશો તરણેતરના મેળામાં હુડકામાં બેવા? જો મિત્રો આ બધા હુડકામાં બેઠેલા. આમ જો તમે જો બધાના મોઢા. કાંઈ એટલે મજા આવી ફાટે. હજુ અમારે ભંડારી ભાઈ ભાઈ આયલા આવે હે. કા ભંડારી કેમ થયું? મિત્રો આમાં જો, આમ જો, આમાં જેવા તેવાના કાળિયા ફાટી જાય, પણ ઓલા છોકરાને જો આમ જો નથી રહી શકતો કે નથી કહી શકતો. આવા સગડોળમાં બેહવું એટલે નાના છોકરાની વાત નથી. આમાં ઓલો છોકરો આમ જો કેવો બીવી ગયો છે. હવે એ થાય કોઈ દી આમાં નો બેહવું એવી રાયડું છે. આમ જો, આ હા, આમ જો જેવા તેવાના કાળજા ફાટી જાય. ઓહો હો, રાયડું હા ભંડારી ભાઈ, આપણે આવી ગયા તો તરણેતરના મેળામાં રાયડું બાયડું માં બેઠા ને ફૂલ મોજ આવી જાય હો. હાલો હાલો હાલો.
પણ પણ ભંડારીભાઈ, ઓલી મગરમાં નથી દેવું ને? આ મગર છે હો, જેવા તેવા ને ગળી જાય એવી મગર, જેવા તેવા માણાને ગળી જાય. શું હે, ભૂત નો શો હે? મેં તો અહીંયા ભૂત નો ખેલ છે. તમારે ભૂત નો ખેલ જોતો હોય તો અહીંયા આવી જજો. અહીંયા નો જો હે, ભૂત નો છે.
ભૂત આવતા.
આને આમાં જવું છે પણ આમાં નો દેવાય.